ગ્રામીણ બેને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આપણે વાત કરવાના છીએ આજે કે જે આપણે મહારાસ યોજવામાં આવ્યો છે, જે કચ્છમાં જે મોટો મોટો મહારાસ યોજવામાં આવ્યો છે તેના વિશે આપણે વાત કરવાના છીએ. તે કેના માનમાં યોજવામાં આવ્યો છે, તે કેમ યોજવામાં આવ્યો છે, ત્યાં શું શું થયું છે અને તેના વિશે બધી માહિતી આપણે આ વિડીયોમાં કહેવાના છીએ. તો ધ્યાનથી સાંભળજો અને બાકી વિડીયોને લાઈક કરી દેજો. તો હવે આપણે કહીએ કે આ મહારાસ જે કૃષ્ણ ભગવાન જ્યારે મથુરાથી, ગોકુળ મથુરાથી ત્યાં આવ્યા અહીંયા, ત્યારે જે મહારાસ જે આહિરાણીઓ સાથે લીધો હતો કચ્છમાં, તેના માનમાં જ અત્યારે મહારાસ યોજવામાં આવ્યો છે. જેમાં આખા અખિલ ભારતમાંથી બધા આહિર સમાજના બહેનો આવીને રાસ લેવાના છે. અને બીજું એ કહેવાય કે ત્યાંની જમીનની વિશે વાત કરીએ, લગભગ લગભગ 100, 200 નહીં કે 300, 500 કે 1000 નહીં, પણ 800 વીઘામાં જે મોટા મોટું વર્લ્ડ રેકોર્ડ રચવાના છે. 800 વીઘામાં રાસ લેવાના છે અને 200, 1000 કે 500 કે એટલા બહેનો નહીં, લગભગ લગભગ 37,000 જેટલા બહેનો, 37,000 જેટલા બહેનો રાસ લેવાના છે. તો આ વિડીયોમાં આ જે જગ્યા છે 800 વીઘાની, તેમાં 37,000 જેટલા બહેનો રાસ લેવાના છે આહિર સમાજના. અને બીજું એ કહેવાય કે જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ મથુરામાંથી જ્યારે દ્વારકામાં આવ્યા ત્યારે તેમના પુત્ર વધુ અને બીજા એક બાણાસુરના પત્ની કે જેણે સાથે રાસ લીધો હતો તેના માનમાં રાસ લેવામાં આવે છે. જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ મથુરાથી દ્વારકામાં આવ્યા ત્યારે તેમની સંસ્કૃતિ હોય, સાંસ્કૃતિક રાસ લઈને આવ્યા હતા. ત્યારથી જ આપણા ગુજરાતમાં ગરબાની શરૂઆત થઈ છે. તો બીજું એ કહેવાય કે આ બધા બહેનો ભેગા મળીને સાથે રાસ લેવાના છે, તો તેમાં મોટા મોટો વર્લ્ડ રેકોર્ડ રચવાનો છે અને રચાઈ પણ ગયો છે. જે મોટા મોટો વધારે રાસ, મોટા વધારે લોકો રાસ લેવાનો મોટા મોટો વર્લ્ડ રેકોર્ડ રચાઈ ગયો છે, જેમાં બધા આખા અખિલ ભારત, આખા ભારતમાંથી બધા આહિર સમાજના બહેનો આવીને રાસ લેવાના છે. અને જેમાં કંઈ કહેવાય કે જ્યારે કૃષ્ણ ભગવાન ગોકુળ મથુરામાંથી આવ્યા ત્યારે જે ગોપીઓ હતા, જે ગોકુળના ગોપીઓ, તેને અહંકાર આવ્યો, ત્યારબાદ તે બે ભાગમાં વહેંચાયા હતા. ત્યારબાદ કૃષ્ણ ભગવાને રાસ લીધા હતા કચ્છમાં, તેમાંથી આના માનમાં રાસ લેવામાં આવે છે. તો વિડીયોને કરી એન્ડ. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ.